Tapi જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકા સહિત અનેક જિલ્લાઓમાં, એટલે કે પૂરા ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદને કારણે જગતના તાત પર આભ તૂટી પડ્યું હોય તેવી સમસ્યા આવી પડેલી છે. તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં ખેડૂતોને જોઈ રહ્યા છે. જો કે ઉકાઈ અસરગ્રસ્ત આદિવાસી ખેડૂતોની વારે ઘડીએ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થઈ ગયેલી છે. મોંઘાઘાટ બિયારણ અને ખાતર તેમજ અનેક પ્રકારના સમસ્યાઓ અહીં આવી પડેલી છે. જો કે આપણે એક વિશેષમાં કહી ઉલ્લેખનીય બાબત કહી જણાવી દઉં કે મહારાષ્ટ્રમાં જો કે અહીંયા લોગોલોગ બોર્ડર પર આવેલું છે, છતાં ત્યાં 1 લાખથી વધારે વળતર ખેડૂતોને મળે છે. જ્યારે ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતો નિઝર અને કુકરમુંડા તાલુકામાં હંમેશા ખેડૂતોને અન્યાય સહન કરવા પડ્યું છે. તેથી આજરોજ અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં અમુક ખેડૂતો પોતાની વ્યથાઓ અને સમસ્યાઓ જણાવવા માટે અહીં ઊભા રહેલા છે. જો કે આ ખેડૂતોનું કહેવું છે કે સમસ્યા એટલી ગંભીર અને સિરિયસ છે કે અમુક ખેડૂતોને આત્મહત્યા કરવાની નોબત આવી છે. તેથી આપણે જે જગતના તાત છે ખેડૂતો, તેઓ પાસેથી તેઓની સમસ્યા અને દર્દ શું છે તે લોકોની, તે આપણે અહીં તેમના મોઢે આપણે સાંભળીએ. દિનેશભાઈ જો કે ખેડૂત છે, આ તમારી જે દિલની વ્યથા છે તે તમારી સમસ્યા જણાવશો એવી અમારી નમ્ર વિનંતી છે.
આજે કમોસમી વરસાદને લીધે આ ઉકાઈ અસરગ્રસ્ત વિસ્તારમાં એટલે બધી પાકની ખરાબ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખેડૂતોની વેદના અને એટલી બધી કફોડી પરિસ્થિતિ છે કે ખેડૂતોએ રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. બબ્બે વાર શરૂઆતથી જ બબ્બે વાર, ત્રણ ત્રણ વાર બિયારણો, મોંઘાઘાટ બિયારણો, ખાતરો અને દવા લઈ લોકોએ વાવેતર કર્યું, પણ છેલ્લે જ્યારે માલ પાકવા આવ્યો ત્યારે બબ્બે વાર કમોસમી વરસાદ થયો અને આખો પાક નુકસાન થઈ ગયું છે ને ભાત પણ જમીન જસ્ત થઈ ગયું, જુવાર કાળી પડી ગઈ છે અને આ કણસલામાં જ ઉગી નીકળી છે, જ્યારે કપાસ એકદમ કાળું થઈ ગયું છે. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે કે ખેડૂતોને વધારેમાં વધારે વળતર આપે, કેમ કે આ ખેડૂતો ઉકાઈ અસરગ્રસ્ત છે અને પહેલેથી જ એ લોકોએ ભોગ આપ્યો છે. ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતો હોય એ લોકોને જમીનો 40-50 એકર જમીન સંપાદનમાં આપી છે અને એમને ફક્ત 3 કે 4 એકર જમીન મળી છે. એમાં પણ આવી રીતે કુદરત રૂઠી હોય એવું લાગે છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો કઈ રીતે જીવશે? એ લોકોને જીવનદોરી સમાન આ જમીન છે અને એમાં પણ જો આવી રીતે ખેડૂતો પર અસર થતી હોય તો કઈ રીતે જીવશે ખેડૂતો? આજે મોંઘાઘાટ બિયારણ લે છે, દવાઓ લે છે, ખાતર લે છે, એનું કોઈ વેલ્યુ નથી. દર વર્ષે ખાતર, બિયારણ અને દવાના ભાવો વધતા જ જાય છે. જ્યારે અમે જાણીએ છીએ ત્યાં સુધી 10થી 15 વર્ષ થઈ ગયા, કપાસનો ભાવ, ડાંગરનો ભાવ કે જુવારનો ભાવ કંઈ વધતો નથી, ઉલટાનો ભાવ ઘટે છે. જેથી વેપારીઓના શોષણથી પણ સરકાર ખેડૂતોને બચાવે. ખેડૂતો માટે સરકાર પ્રશંસન ભાવ જાહેર કરે છે, ટેકાના ભાવો જાહેર કરે છે, પરંતુ નજીકમાં કોઈ જગ્યાએ માર્કેટ નથી. એટલે ખેડૂતો બબ્બે ચાર ચાર ક્વિન્ટલ પકવીને કાં એટલે બધે દૂર લઈ જવાના કે જ્યાં ટેકાના ભાવો મળતા હોય? તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે નજીકમાં માર્કેટ ઊભા કરે.
આભાર દિનેશભાઈ. જો કે આપણે અહીં એક જાગૃત ખેડૂત છે દિનેશભાઈ, તેમના મોઢેથી તેમની જે સમસ્યા છે, જે દિલની વ્યથા છે તે આપણે સાંભળી છે. હવે એક બીજા ખેડૂત છે, તે બી જાગૃત ખેડૂત છે, વસંતભાઈ, તેમના મોઢેથી આપણે બે વાક્ય સાંભળીએ. વસંતભાઈ, તમારી વ્યથા સમસ્યા સંભળાવો.
જે સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો છે ને, તેવો જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડેલો છે અને અમે ઉકાઈ અસરગ્રસ્ત છે. અમારી જમીન ટૂંકી છે. એક વખત પાક નિષ્ફળ ગયો પછી અમારે પિયત વગરની છે ને, એટલે એક વખત પાક નિષ્ફળ ગયો પછી આખો વર્ષ અમારે આમ જ નીકળી જાય. તો સરકારે
આભાર વસંતભાઈ. જો કે ખેડૂતભાઈ છે, એની સમસ્યાઓ અહીં તો સંભળાવી છે. જો કે આજ રોજ તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં જે ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતો છે, તેમની દિલની વ્યથાઓ સંભળાવી છે તે આપણે અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. સરકારશ્રીએ જો કે આદેશ કર્યા છે સર્વે માટે અને જિલ્લા કક્ષાએ જો કે તાપી જિલ્લાના જે ખેતીવાડી અધિકારી છે ચેતનભાઈ ગરાસિયા સાહેબે, તેમણે પણ હુકમ કર્યો છે કે સર્વે કરીને તાત્કાલિક ધોરણે તાપી જિલ્લાના ખેડૂતો અહીં માહિતી મોકલે અને તેથી સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે જિલ્લામાંથી માહિતી માંગીને તેઓ વળતર ચૂકવશે એવી રીતના તેઓએ આયોજન કર્યું છે તે આપણે અહીં જોઈ રહ્યા છે. જો કે અહીં ખૂબ જ ગંભીર સમસ્યા ગણી શકાય છે. દર વખતે ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોને અન્યાય ભોગવવા પડે છે, કારણ કે તેઓ આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિ અહીં આપણને જણાઈ રહી છે. જો કે કમોસમી વરસાદના લીધે ડાંગર, તુવેર, કપાસ અને અનેક શાકભાજીઓના નુકસાન થવાથી ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ પાયમાલ છે. જો કે જગતના તાતની કોઈ ઇજ્જત કે કદર કુદરતે પણ કરી નથી, માણસો તો ઠીક, સરકારશ્રી વહીવટી તંત્રએ પણ કરી નથી. તેથી ખેડૂતોએ આજરોજ તેમની સમસ્યા શું છે તે અહીં કહે છે. તેથી કુદરત જગતના તાત ગણાતા ખેડૂતોને સારું વળતર મળે અને તેથી આત્મહત્યા ન કરે, તે માટે આપણે વહીવટી તંત્ર પર સમસ્યાનું નિરાકરણ કરે તે માટેની આપણે અહીં વિનંતી કરી છે. તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા સહિત અનેક તાલુકા, જિલ્લા અને પૂરા ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદને કારણે જો કે ખેડૂતોનું ખૂબ જ નુકસાન થયેલું છે. તુવેર, ડાંગર અને કપાસ સહિત અનેક શાકભાજીનું પણ નુકસાન થયેલું છે. તેથી જગતના તાત પર જાણે કે આભ તૂટી પડ્યું હોય તેવી સમસ્યા અહીં ઊભી થયેલી છે. જો એ ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે તસવીરમાં જોઈ રહ્યા છે. આ ખેડૂતોની શી સમસ્યા છે તે આપણે અહીં જોઈશું. અહીં ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે, કારણ કે તેઓએ બે બે ત્રણ ત્રણ વાર વાવેતર કરીને બિયારણ, ખાતર અને વગેરે અનેક ખર્ચાઓ કરીને તેઓ પાયમાલ થઈ ગયેલા છે. તેથી તેઓ આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિ અહીં ઊભી થયેલી છે. જો કે જગતના તાતની કુદરતે પણ કોઈ ઇજ્જત કે કદર કરી નથી, કારણ કે જો જગતના તાત જો ખેડૂતો નહીં પકવે તો આપણે શું ખાઈશું? પૈસા ખાઈશું કે? જો જગતનો તાત જમીનમાંથી અનાજ પકવશે ત્યારે આપણે ખાઈશું. તેથી જ જગતના તાતની કદર કે ઇજ્જત કરવું જોઈએ, તેના પગે લાગવું જોઈએ. પરંતુ આજ દિન સુધી ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતો કે કોઈ પણ ખેડૂતોની ઇજ્જત કે કદર કરી નથી. તેથી આજ રોજ આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે કે આદિવાસી ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોની શી સમસ્યા છે તે આપણે જણાવશું. તેઓએ જણાવ્યું બી છે કે બાજુમાં મહારાષ્ટ્ર છે, ત્યાં 1 લાખથી વધારે પણ વળતર મળે છે, પરંતુ ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોને કેમ અન્યાય થાય છે તે એ લોકો અહીં ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં તેઓની સમસ્યા જણાવે છે. દિનેશભાઈ, આપની સમસ્યા, દિલની જે વ્યથા છે તે કહેશો એવી અમારી નમ્ર વિનંતી છે.
આપણે કમોસમી વરસાદને લીધે આજે ખેડૂતોની હાલત એટલી દયનીય અને કફોડી બની છે કે ખેડૂતોએ રાતા પાણીએ નાહવાનો વારો આવ્યો છે. આજે શરૂઆતથી જ વરસાદ એટલો બધો પડ્યો છે કે બબ્બે ત્રણ ત્રણ વાર મોંઘા ઘાટ બિયારણો લીધા ખેડૂતોએ, ખાતરો, દવાઓ નાખી, છતાં પણ પાક પર એટલી બધી અસર થઈ કે પહેલેથી જ પાક નબળા છે અને તેમાં પાછું બબ્બે વાર કમોસમી વરસાદ થવાથી ભાત છે, ડાંગર, તુવેર છે, કપાસ બધાનું નુકસાન થયું છે. ભાત તો જમીન દસ્ત થઈ ગયું છે અને જમીન પર જ ઉગી આવ્યું છે. તો ખેડૂતોએ એટલા મોંઘા બિયારણો લીધા, આટલા બધા ખાતરો નાખ્યા છે, છતાં પણ એમને કંઈ વળતર મળે એવી પરિસ્થિતિ નથી. આજે ખેડૂતો એટલા ઉકાઈ ખેડૂતોની એટલી બધી ખરાબ અસર છે, આપણે ખરાબ હાલત છે કે એમણે 40-50 એકર જમીન ઉકાઈ સંપાદનમાં આપી છે અને એમને ફક્ત 3 કે 4 એકર જમીન મળી છે. એમાં બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ થઈ ગઈ છે, એ જમીનોના ભાગલા થયા છે, 10-10, 15-15 ગુંઠા પણ જમીન નથી આવી અને ફક્ત એક જ આધાર ખેડૂતોનો છે કે આ જમીન, તે પણ બિનપિયત જમીન છે. એમાં જો કુદરતી રીતે વરસાદને લીધે નુકસાન થતું હોય તો ખેડૂતોએ તો શું કરવાના આવે? છેલ્લે આપઘાત કરવાનો વારો આવશે ખેડૂતોને. અને ખેડૂતો એટલા બધા ખેતી કરે છે, 10-10 વર્ષથી ખેતીનો પાકનો ભાવ વધતો નથી. વેપારીઓ દર વર્ષે ખાતરો, દવા છે, બિયારણ એનો ભાવ વધારે છે, જ્યારે ખેડૂતોને ફક્ત એને એ ભાવ મળે છે, ઉલટાના ભાવો નીચા જાય છે પણ વધારે મળતા નથી. જેથી સરકારને અમારી એક નમ્ર વિનંતી છે કે ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોને 100એ 100% સહાય મળે એ અમારી માંગ છે. બીજું કે જે રીતે દેશના બોર્ડર પર સૈનિકો ઝઝૂમે છે, એવી રીતે આ જગતનો તાત ખેતી પાછળ દિવસ રાત એક કરીને ઝઝૂમે છે, છતાં એને કંઈ વળતર નથી મળતું. આજે એમને સારા ખેડૂતોને જોવા જઈએ તો સારા ચપ્પલ પહેરવા નથી મળતા, સારા કપડાં નથી પહેરવા મળતા. વેપારીઓ છે, મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, તે કંઈ પૈસા નથી ચાવી ખાઈ જવાના. ખેડૂતો જ્યાં સુધી સારું અનાજ નહીં પકાવશે ત્યાં સુધી દેશની ઉન્નતિ થવાની નથી. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ખેડૂતોના ઉદ્ધાર માટે 100એ 100% ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય પૂરી પાડે અને વળતર આપે. હવે એક જોવા જઈએ તો નજીકનું રાજ્ય જ્યાં મહારાષ્ટ્ર છે ત્યાં વધુમાં વધુ વળતર મળે છે, જ્યારે આપણે અહીંયા 5-6 હજારનું વળતર મળે છે, એનાથી શું ઉદ્ધાર થવાનો ખેડૂતોનો? તો ખેડૂતોને વધારેમાં વધારે વળતર મળે એ અમારી માંગ છે.
આભાર દિનેશભાઈ. જો કે અહીં વસંતભાઈ ફક્ત બે શબ્દ બોલો ફક્ત. જો કે આભાર દિનેશભાઈ, વસંતભાઈ. જો કે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે, આજરોજ જે ઉકાઈ અસરગ્રસ્ત આદિવાસી ખેડૂતો છે તેમની જે દયાજનક પરિસ્થિતિ સંભળાવી છે તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. જો કે ખરેખર જગતના તાતને દરેક જગ્યાએ અન્યાય સહન કરવો પડ્યો છે. કુદરત બી તેમને સાથ આપતું નથી અને વહીવટી તંત્ર પણ તેમને સમસ્યા માટે વહેલી તકે ઉકેલ કરે તેવી એ લોકોની લોક માંગ ઉઠી છે. જો કે મોંઘાદાટ બિયારણ અને કમોસમી વરસાદના લીધે ખૂબ જ નુકસાન થયેલું છે, તેથી જગતના તાતને આત્મહત્યા કરે તેવી પરિસ્થિતિ ઊભી થયેલી છે. તેથી વહીવટી તંત્ર પર આદિવાસી અને ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોએ વહેલી તકે વળતર મળે અને 100% એ સારામાં સારું વળતર મળે તે માટેનું એ લોકોએ વિનંતી કરી છે. કારણ કે જો ખેડૂતને વધારેમાં વધારે સહાય મળે તો તેઓ વધારે અનાજ પકવશે અને આપણે ખાઈશું. આપણે પૈસા નહીં ખાવાના. જો ખેડૂત જમીનમાંથી ખેડૂત નહીં પકવે તો આપણે શું ખાઈશું? તેથી જગતના તાતની ઇજ્જત કદર કરતા શીખવા જોઈએ અને એ લોકોના પગે લાગવા જોઈએ અને એ લોકોની સમસ્યા શું છે તે વહેલી તકે નિરાકરણ કરે તે વહીવટી તંત્ર પર અહીં અપીલ કરી છે ખેડૂતોએ. તે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ તસવીરમાં જોઈ રહ્યા છે. રિપોર્ટર કુંવરસિંહ નાયક, Tapi Swaraj ન્યૂઝ, નિઝર કુકરમુંડા.